નમસ્કાર દોસ્તો, સોમનાથ મહાદેવ મંદિર જ્યાં ભૂખ્યાને પણ અન્ન આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી જે અહીંયાના ટ્રસ્ટના પ્રમુખ છે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ જે ટ્રસ્ટી છે, આ બંનેના વિઝનથી સોમનાથમાં હવે વિનામૂલ્યે આપને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. મતલબ કે અહીંયા પર જોરદાર રીતે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આમ અંદર આપને ભોજનની વ્યવસ્થા બતાવીએ કે કઈ કઈ પ્રકારનું ભોજન મળે છે, કઈ રીતે આ બને છે લાખો લોકોનું ભોજન, એ પણ અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને આપને તમામ આ જે ભોજન બને છે ત્યાંથી કઈ રીતે અહીંયા સુધી પહોંચે છે તમામ વિગતો મળી રહેશે. શરૂઆતમાં આપને અહીંયાથી ટોકન લેવાનું રહેશે, મતલબ કે આ ભોજન માટેના પાસની વ્યવસ્થા અહીંયા પર કરવામાં આવી છે. વિનામૂલ્યે આ પાસ છે તે આપવામાં આવે છે અને અહીંયાથી પછી શરૂઆત અહીંયાથી થાય છે. સોમનાથ મહાદેવ મંદિરને અડીને આવેલી આ ભોજનાલય છે. અહીંયા પર ડીશ આપવામાં આવે છે ને અહીંયાથી મેનુની શરૂઆત થાય છે. અલગ અલગ મેનુ હોય છે રોજના, શું હોય છે એના વિશે વાત કરીએ. આ જુઓ, સવારે અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી આ ભોજનાલય છે, બપોરના ખુલે છે. એમ સાંજે સાતથી અગિયાર, મતલબ કે બે ટાઈમ અહીંયા પર ભોજનની વ્યવસ્થા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. મેનુમાં સવારે એક સ્વીટ રાખવામાં આવે છે, જેમાં શીરો, મોહનથાળ, બુંદી, ડ્રાયફ્રૂટનો લચકો સહિતના અલગ અલગ જે સ્વીટ હોય છે તે રાખવામાં આવે છે. આ સિવાય રોટલી, બે પ્રકારના શાક આપવામાં આવે છે. જુઓ, બે પ્રકારના રોજિંદા સવાર અને સાંજ બે પ્રકારના શાકની વ્યવસ્થા છે, રોટલીની વ્યવસ્થા છે અને દાળ ભાત છે. આ સિવાય આ જુઓ આજનું મેનુ છે તે સ્વીટ છે, મતલબ કે શીરો છે અને અહીંયા પર આ સંભારો છે. તો કંઈક આ રીતે દિવસના બે વખત અહીંયા પર આપવામાં આવે છે. આ જુઓ, આ વિનામૂલ્યે અહીંયા પર લોકો પ્રસાદી લઈ શકે. અહીંયા ઘણા બધા લોકો જે દૂર દૂરથી આવે છે, જેને પણ અહીંયા પર વિનામૂલ્યે આ ભોજનાલયમાં ભોજન છે તે આપવામાં આવે છે. કહેવાનો મતલબ એ છે કે ભૂતકાળમાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ ભોજનાલય છે તે ધમધમે છે. પહેલાં ટોકનના ભાવે આપવામાં આવતું હતું, મતલબ કે જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે પાંચ રૂપિયા, દસ રૂપિયા, અગિયાર રૂપિયા અને લાસ્ટમાં પચીસ અને બે વર્ષ પહેલાં ચાલીસ રૂપિયા વસૂલવામાં આવતા હતા ટોકનના. પરંતુ પ્રધાનમંત્રી જે છે અહીંયાના પ્રમુખ, તેના વિઝનને લઈને આ પણ વિનામૂલ્યે કરવામાં આવ્યું છે અને આ તમામ છે તે વિનામૂલ્યે અહીંયા પર લોકોને પ્રસાદી મળી રહે, જે સોમનાથ મહાદેવ મંદિરે દર્શન માટે આવે છે અને આ તમામને વિનામૂલ્યે અહીંયા પર જબરજસ્ત રીતે અને જોરદાર રીતે ભોજનની વ્યવસ્થા છે તે અહીંયા પર પૂરી પાડવામાં આવે છે. અહીંયા શુદ્ધતાને મહત્વ આપવામાં આવ્યું છે, તો કેટલી ચોખ્ખાઈ રાખવામાં આવે છે, કઈ પ્રકારે આ લાખો લોકોનું ભોજનની વ્યવસ્થા થાય છે એ પણ અમે આપને બતાવીએ. અહીંયા દોસ્તો, અહીંયા પર કઈ પ્રકારનું જમવાનું બને છે એ હવે જે અહીંયા પર યાત્રીઓ ભોજન કરી રહ્યા છે તેમને પૂછવાના પ્રયાસ કરીશું. મારી સાથે અહીંયા પર છે, શું નામ આપનું,
મારું નામ જયસુખ ગોસ્વામી છે.
ક્યાંથી આવો છો?
હું સુરતથી આવું છું. મારું વતન મહુવા છે.
અચ્છા જયસુખભાઈ, અહીંયા પર સોમનાથ મંદિરનું જે ભોજનાલય છે ટ્રસ્ટનું, અહીંયા પર કઈ રીતનું વ્યવસ્થાઓ છે અને કેવું લાગ્યું છે આપને?
વ્યવસ્થામાં કાંઈ કહેવા પણ જ નથી અને આવી વ્યવસ્થા તો સારા સારા રેસ્ટોરન્ટની અંદર આવે એવી અહીંયા, અને એ પાછું હાવ નિઃશુલ્ક, કોઈ ફી વગરનો ચાર્જ.
હમ
બાકી આવો તો કોઈ સારા રેસ્ટોરન્ટમાં જાય તો ડાઇનિંગ ટેબલ ઉપર જમવા મળે છે.
શું શું આપે છે અહીંયા પર?
અહીંયા બધી વ્યવસ્થા છે અને બધું જમવાનું ભોજન ઘર જેવું જ છે. દાળ, ભાત, શાક, રોટલી, સંભારો છે, બધું અલગ અલગ, અને એક મીઠાઈ શેરો હતી મળેલો છે.
ઓકે
બાકી ઘર જેવી વ્યવસ્થા છે.
ઓકે, અહીંયા બીજા છે, બીજા સર આપ ક્યાંથી આવો છો?
સરસ.
કहाँ से आप?
हम लोग मुंबई से हैं।
मुंबई से। अच्छा, क्या बोलेंगे यहाँ के जो भोजनालय है इनके बारे में?
नहीं, यहाँ पे भोजनालय बहुत अच्छा है। कोई ना कोई मतलब जो भी आए वो लोग ज़रूर ट्राई करें, हो सके तो कोई दान कर सके तो वो भी करे, ताकि गरीब लोग और भी खा सके। और यहाँ पे बहुत अच्छा है, हाइजीन भी बहुत प्रॉपर मेंटेन है।
चार्ज लिया जाता है?
नहीं, चार्ज नहीं लिया जाता है, निःशुल्क है यहाँ पे।
क्या करना होता है यहाँ आने के बाद?
बस यहाँ पे बाहर एक काउंटर है, वहाँ पे आप जितना आपके पर्सन है उतना आप बता देंगे तो आपको काउंटर पे टिकट मिल जाता है। अंदर जाके वो काउंटर पे कलेक्ट कर लेते हैं तो आपको वो थाली मिल जाती
क्या, कितने यहाँ ये कैसा स्वादिष्ट है या नहीं है? कितने जायत का सब्जी कितना है, सब्जी कितना होता है?
है। नहीं, स्वादिष्ट है, आप एक बार ज़रूर ट्राई कर सकते हैं। अ, दो सब एक दाल राइस रहता है, दो सब्जी रहता है, एक स्वीट रहता है, रोटी रहता है, तो पूरा खाना आपका हो जाता है, कोई तकलीफ नहीं है, बहुत अच्छा है।
આગળ છે એક ભાઈ, તેમને પૂછવાના પ્રયાસ કરીએ. હેલો સર, સર આપનું શુભ નામ, कहाँ से?
सुमित पाठक, जबलपुर से।
अच्छा सर, क्या बताएंगे इस भोजनालय के बारे में?
बहुत अच्छा खाने पीने की सब व्यवस्था है, हम लोग को बहुत अच्छी लगी है।
हम्म या कुछ चार्ज चुकाना पड़ता है या नहीं?
नहीं, फ्री निःशुल्क सेवा है।
हम्म अच्छा सर, कितने प्रकार का सब्जी है और इसमें क्या क्या है? इसमें थाली में क्या कौन कौन सा सब्जी है, क्या क्या होता है?
इसमें रोटी है, दो प्रकार की सब्जी है, दाल है,
हम्म
चावल है और सलाद है, सब बढ़िया।
अच्छा बहन जी, कैसा लगा है खाना, कैसा है?
बहुत टेस्टी है।
अच्छा, क्या बताएंगे और टूरिस्ट जो यहाँ यात्री है?
दो प्रकार की सब्जी है, हलवा है, सलाद है, पाप रोटी है, चावल है, दाल है। बहुत अच्छा टेस्ट है।
Thank you. તો અહીંયા પર આજે પ્રવાસીઓ છે, યાત્રીઓ છે, તેના ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. પર બતાવવાના પ્રયાસ કરી, સામે જુઓ, આ કિચન છે. કિચન આપને બતાવવાના પ્રયાસ કરીશ. એ પહેલા એક એ અહીંયા એવરેજ પંદરસોથી બે હજાર લોકો છે તે રોજિંદા અહીંયા પર ભોજનાલયની અંદર જમે છે. વાર્ષિક છ થી સાત લાખ લોકો છે તે અહીંયા મુલાકાત લે છે. છ થી સાત લાખ લોકો છે તેને વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા પર આ કિચન છે, આ કિચન જુઓ, આ ઓટોમેટિક રોટલી બને છે. આ જુઓ, લોટ છે તે તૈયાર થઈ રહ્યો છે ઓટોમેટિક. મતલબ કે અહીંયા આધુનિકતા રીતે આજે તમામ ભોજનાલયનું ભોજનાલય ભોજન છે તેની વ્યવસ્થા કંઈક આ રીતે કરવામાં આવે છે. અહીંયા પર આ લોટ બંધાયા બાદ આજે તેના રોટલીના સાઇઝના આ પિંડલા હોય છે તે રાખવામાં આવે છે. જુઓ અહીંયાથી, આ જુઓ, આ રીતે કંઈક આ પિંડલા છે તે બને છે અને ત્યારબાદ અહીંયાની પ્રોસેસ છે તે આગળ વધે છે. આ જુઓ, એ પિંડલા છે તેને અહીંયા રાખવામાં આવે છે. આ જુઓ, આ પિંડલા અહીંયા નખાય છે અને અહીંયા આ રોટલી છે તે તૈયાર થઈને નીચે આવે છે અને આ જે હીટ આપવામાં આવે છે જેથી કરીને આ રોટલી છે તેને પાકે છે અને આ રોટલી પાક્યા બાદ સીધી અહીંયા પર આ જુઓ, આ રોટલી બંને સાઈડથી પાક્યા બાદ અહીંયા પર આવે છે. આ રોટલી તૈયાર થઈ ચૂકી છે. અહીંયા પર શુદ્ધ ઘી છે તે લગાવવામાં આવી રહ્યું છે. જી હા દોસ્તો, આ શુદ્ધ ઘી છે તે આ રોટલી ઉપર લગાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને અહીંયા જે શ્રદ્ધાળુઓ આવે છે, જે લોકો આવે છે, જે આ ભોજનને આરોગે છે વિનામૂલ્યે, તેના સ્વાસ્થ્યનું પણ ખૂબ ધ્યાન રાખવામાં આવે છે અને શુદ્ધતા અહીંયાની આપને આંખે ઉડીને વળગશે. આ જુઓ, હું બતાવીશ, અહીંયા ચા તૈયાર થઈ રહી છે, પરંતુ અહીંયા પર ચોખ્ખાઈ અને શુદ્ધતા જુઓ, એકદમ ક્લીન. હજારો લોકોનું રોજનું અને વર્ષનું લાખો લોકોનું જ્યાં ભોજન બને છે એ કિચન જુઓ, એકદમ સ્વચ્છ અને ક્લીન. અહીંયા પર સ્વચ્છતા ઉપર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. આ બતાવીશ, જુઓ, આ હજારો લોકોની દાળ છે તે તૈયાર થઈ છે. આ તરફ જુઓ, અહીંયા ભાત માટેનું પાણી છે તે તૈયાર કરવામાં આવ્યું છે. અને અહીંયા પર આ સબ્જી છે, શેની સબ્જી છે? દૂધીની સબ્જી છે અને આ આ બટાટાનું સબ્જી છે. તો આ બે સબ્જી છે તે તૈયાર કરવામાં આવી છે. અને અહીંયા પર આ શીરો, આ જે એક સ્વીટ આજે છે, આ સ્વીટમાં શીરો, ઘી પણ માથે તરી રહ્યું છે. આ તરફના આપને આની સાથે કિચન કિચનની હું સ્વચ્છતા બતાવીશ. આ જુઓ, આ તમામ વસ્તુ છે સબ્જી તે અહીંયા પર રાખવામાં આવી છે. ડેઈલી માટે અહીંયા પર આ સબ્જી છે તેની ફ્રેશે ફ્રેશ ખરીદી કરવામાં આવે છે અને આ સબ્જી છે સાંજના સમયે ઉપયોગ થશે અને ત્યારબાદ ડેઈલી માટે આ સબ્જી છે તેને ચેન્જ કરવામાં આવે છે. તો આપ આ સ્વચ્છતા પણ આપને બતાવી. ભોજન એકવાર ટેસ્ટ કરે છે તે તેના દીવાના બન્યા છે, કારણ કે અહીંયા પર શુદ્ધતાની સાથે સાથે સાત્વિક રીતે અને સ્વાદિષ્ટ ભોજન પૂરું પાડવામાં આવે છે. અગર આપ પણ અહીંયા પર આવ્યા હોય અને આ ભોજનનો લાભ લીધો હોય તો અચૂકથી આપ કમેન્ટ કરીને અમને જણાવજો. ધન્યવાદ.